તો આ તરફ રાજકોટના જેતપુરમાં EVM બંધ થતા બદલવામાં આવ્યું છે. દેસાઈવાડીના ચભાડિયા સ્કૂલમાં EVM બંધ થયું હતું. વોર્ડ નંબર આઠના બુથ નંબર પાંચનું EVM ખોટવાયું હતું. તંત્રએ નવું EVM machine મૂક્યું છે. એક કલાક બાદ અહીં મતદાન શરૂ થયું. તો એક તરફ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, બીજી તરફ ક્યાંક ક્યાંક કેટલીક ટેકનિકલ ખામીઓ પણ સામે આવી રહી છે અને આવી જ એક ઘટના રાજકોટના જેતપુરથી સામે આવી છે, જ્યાં EVM ખોટકાયું હતું. દેસાઈવાડીના ચભાડિયા સ્કૂલમાં જે મતદાન મથક છે ત્યાં EVM ખોટકાયું હતું. જો કે ત્યારબાદ એક કલાક બાદ પૂર્વવત મતદાન શરૂ થઈ ગયું હતું. આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા નરેશ અમારી સાથે છે. નરેશ, એક તરફ EVM ખોટકાયાના સમાચાર, જો કે ત્યારબાદ તેને પૂર્વવત શરૂ પણ કરી દેવામાં આવ્યું. જાણવા માંગીશું કેવો માહોલ છે?
ચોક્કસથી વાત કરવામાં તો જેતપુર શહેરમાં નગરપાલિકાના અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકો માટે ચૂંટણી છે તે યોજાઈ છે અને વહેલી સવારથી જ મતદારો છે તે પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે છે તે ક્યાંક પહોંચી રહ્યા છે. ત્યારે દેસાઈવાડી વિસ્તારના આ જે ચભાડિયા સ્કૂલની અંદર એક EVM machine છે તે ખોટવાયું હતું અને EVM machine છે તે ખોટવાતા મતદારોની લાંબી કતારો છે તે ક્યાંક આ સ્કૂલની બહાર છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી હતી. એક કલાક કરતા પણ વધુ સમય ત્યાં EVM છે તે machine છે તે ક્યાંક બંધ હતું ને ત્યારબાદ તંત્ર છે તેમના તરફથી નવું EVM છે તે machine તે લેવામાં આવ્યું હતું ને ત્યારબાદ ફરીવાર અત્યારે મતદાનની પ્રક્રિયા છે તે ચભાડિયા સ્કૂલની અંદર શરૂ છે તે કરવામાં આવ્યું છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર અત્યારે મતદારો છે તે પોતાનો મત અધિકારનો ઉપયોગ છે તે ક્યાંક કરી છે. જી
જી બિલકુલ, આભાર નરેશ.